SURAT સરથાણા યોગી ચોકના એપલ સ્ક્વેરમાં નોટ છાપવાનું ચાલતું કૌભાંડ, SURAT SOGએ છાપો માર્યો. સમગ્ર કૌભાંડ ઝડપી પાડી ચાર આરોપીની ધરપકડ કરી 2 લાખની નકલી નોટ જપ્ત કરી. સુરતના સરથાણા વિસ્તારમાં મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે, જેમાં નકલી નોટ છાપતા લોકોની ધરપકડ કરવામાં આવી છે. સુરતના SOG દ્વારા આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં યોગી ચોકના એપલ સ્ક્વેરમાં નકલી નોટ છાપવાનું કાર્ય ચાલી રહ્યું હતું. SOGએ દરોડા મારીને ચાર આરોપીઓને અટકાવ્યા છે, જેમાં રાહુલ, ભાવેશ, પવન અને માસ્ટરમાઇન્ડ સાગર રાઠોડનો સમાવેશ થાય છે. પોલીસે રૂપિયા 100ના દરની 1 લાખ નકલી નોટ સહિત કુલ 2 લાખની નકલી નોટ જપ્ત કરી છે. આ નોટો અસલી નોટને સ્કેન કરીને કલર પ્રિન્ટ દ્વારા બનાવવામાં આવી હતી અને આ નોટો બજારમાં ફેલાવવાની યોજના હતી. અહેવાલો અનુસાર એક અસલી નોટ સામે ત્રણ નકલી નોટ ઉપલબ્ધ કરવામાં આવી રહી હતી, જે ખૂબ ચિંતાનો વિષય બની રહ્યો છે. SOGએ નકલી નોટ ઉપરાંત કોમ્પ્યુટર, પ્રિન્ટર મશીન અને મોબાઈલ પણ કબજે કર્યા છે. પ્રાથમિક તપાસમાં કૌભાંડમાં અન્ય નામ પણ સામે આવવાના સંકેત મળી રહ્યા છે. નોંધનીય છે કે આ મામલે POLICE વધુ તપાસ શરૂ કરી છે અને બીજા સંડોવાયેલા લોકોની ઓળખ કરવા માટે કાર્ય કરી રહ્યા છે. આ રીતે સુરતમાં નકલી નોટ છાપવાના કૌભાંડની ભેદખોલી કરવામાં આવી છે, જે સમગ્ર વિસ્તાર માટે એક ચેતવણીરૂપ બની છે.
ગઈકાલે SOGને એક બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારની અંદર યોગી ચોકમાં એપલ સ્ક્વેર નામની બિલ્ડિંગ છે, ત્યાં 402 નંબરની ઓફિસ છે. એની અંદર એમ કે હોજિયરીના ધંધાની આડમાં એક નકલી નોટ છાપવાનું કામ ચાલી રહ્યું છે. તો SOGએ ત્યાં રેડ કરતા ત્યાં ત્રણ આરોપીઓ સાથે ટોટલ 1,20,200ની 100 રૂપિયાના દરની 1202 નકલી નોટ મળી આવે છે. તે ઉપરાંત ત્યાંથી એ નોટની અંદર વપરાતી શાહી, પછી સ્કેલ્સ, રફ કાગળો, પ્રિન્ટર તથા પેનડ્રાઈવ આવો વિવિધ મુદ્દામાલ જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, આ ઈસમો કોણ છે અને કેટલા વખતથી આ કામ કરતા હતા?
આ ઈસમોમાં એક સાગર કરીને જે છે તે અગાઉ સિંગાપોર પણ હોટલ મેનેજમેન્ટને લગતો કોર્સ કરીને આવેલો છે અને આનો માસ્ટર માઇન્ડ એ જ છે, અને એનો ભાઈ ભાવેશ, સાગર રાઠોડ અને ભાવેશ રાઠોડ, આ બંને આ નકલી નોટો બનાવવાનું કામ કરતા હતા. અને જે બીજા બે ઈસમો જે પકડાયા છે, રાહુલ શંભુભાઈ અને પવન બોનડે, આ બંને ડિલિવરી લેવા માટે આવેલા હતા. જે તે વખતે સ્થળ ઉપરથી સાગર ભાગી ગયેલો, પરંતુ ત્યારબાદ વહેલી સવારે SOGની ટીમે એ જે વોન્ટેડ આરોપી સાગર હતો એને પણ પકડી લીધેલો છે.
સાહેબ, આ આરોપી એ જે નકલી નોટ બનાવી છે તે કોઈ જગ્યાએ આપી દીધી છે કે એવું કંઈ ખબર પડી છે, કેટલી જગ્યાએ માર્કેટમાં?
પ્રારંભિક જે પૂછપરછ કરીએ તો પહેલાં એ લોકોએ 10-1 હજાર રૂપિયાની નકલી નોટ બનાવેલી અને લારી ગલ્લે અથવા તો પેલી ચાની કીટલીને એવી જગ્યાએ છૂટક એને વાપરી હતી વરાછા વિસ્તારમાં.
સર, 100 રૂપિયાની જ નોટ છાપવા પાછળનું કારણ શું છે?
100 રૂપિયાની નોટ છાપવા પાછળનું કારણ એ કે 100 રૂપિયાની અંદર નોટમાં કોઈને શંકા નહીં જાય કે આ નકલી હશે. 500 રૂપિયાની નોટ હોય તો કોઈને શંકા જતી હોય છે અને ઘણી વખત અગાઉ 500 રૂપિયાની નોટો પકડાયેલી પણ છે, તો એ લોકો વધારે ખરાઈ કરતા હોય છે. એટલે એ લોકોનો ઈરાદો એવો છે કે ભાઈ 100 રૂપિયા આપણે છાપીશું તો જલ્દી પકડાઈશું નહીં.
કશેથી શીખ્યા છે ખરા આ લોકો નોટ છાપવાનું, કશે ક્યાંક કોઈ જગ્યા ઉપર?
હા, એમને આજે સાગર રાઠોડ છે એને ફરજી કરીને એક વેબ સિરીઝ જોઈને એને આ વિચાર આવેલો અને ત્યારબાદ યુટ્યુબ પરથી વિવિધ વિડીયો દ્વારા બધું શીખી અને જે મુદ્દામાલ પકડાયો છે એ તમામ શાહી, કાગળ એ બધું એ SURAT થી જ અલગ અલગ જગ્યાએથી લઈ અને આ કામ કરતા હતા.
સાહેબ, કેટલા સમય પહેલા?